મિત્રો, આજની વિડીયોમાં સૌથી મોટા સમાચારની વાત કરીશું. શ્વેતા તિવારીએ દીકરીના અફેરની અફવાઓ પર મૌન તોડ્યું છે. અભિનેત્રી શ્વેતા તિવારીની દીકરી પલક તિવારી ઘણી ફેમસ છે. સારા અલી ખાનના ભાઈ અને સૈફ અલી ખાનના પુત્ર ઇબ્રાહિમ સાથે તેની ડેટિંગની અફવાએ જોર પકડ્યું છે. હવે શ્વેતા તિવારીએ દીકરીના અફેરની અફવા પર મૌન તોડ્યું છે. એક વાતચીતમાં તેણે કહ્યું છે કે અફવાઓ હવે મને પરેશાન કરતી નથી. અફવાઓ અનુસાર મારી પુત્રી દર ત્રીજા છોકરાને ડેટ કરી રહી છે અને હું દર વર્ષે લગ્ન કરું છું, કોઈ ફરક પડતો નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખાદ્ય મસાલાના નમૂનાઓમાં ઝેરી તત્વો મળી આવ્યા. બનાસકાંઠા જિલ્લા ખાદ્ય અને ઔષધ નિયમન તંત્ર દ્વારા હાથ ધરવામાં આવેલી તપાસમાં એક ચિંતાજનક તથ્ય સામે આવ્યું છે. પાલનપુરમાંથી લેવામાં આવેલા ખાદ્ય પદાર્થોમાં ખાસ કરીને મસાલાના નમૂનાઓમાં જંતુનાશક દવાઓની માત્રા મર્યાદા કરતાં વધુ હોવાનું જણાવ્યું છે. જે અર્થે પાલનપુરમાં વિવિધ દુકાનોમાંથી મસાલાના કુલ ચૌદ નમૂના લેવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મોટા કડાકા સાથે શેર બજાર બંધ. ત્રીસ ડિસેમ્બરે સપ્તાહના પ્રથમ ટ્રેડિંગ દિવસે સેન્સેક્સ ચારસો ને પચાસ પોઈન્ટના ઘટાડા સાથે ઇઠ્યોતેર હજાર બસો ને અડતાલીસ ઉપર બંધ થયો હતો. નિફ્ટી પણ એકસો ને અડસઠ પોઈન્ટ ઘટીને ત્રેવીસ હજાર છસો ને ચાલીસની સપાટીએ બંધ થયો હતો. સેન્સેક્સના ત્રીસ શેરોમાંથી બાવીસ ઘટ્યા અને આઠ વધ્યા. નિફ્ટીના પચાસ શેરોમાંથી આડત્રીસ ઘટ્યા અને અગિયાર વધ્યા. મીડિયા, ઓટો, મેટલ અને પીએસયુ બેંક સહિતના એનએસઈ ક્ષેત્રીય સૂચકાંકો એક ટકા કરતાં વધુ નુકસાન સાથે બંધ થયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અઢી ફૂટ બરફના થર, માઇનસ બાવીસ ડિગ્રી તાપમાન નોંધાયું છે. જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાં સતત હિમવર્ષા થઈ રહી છે. હિમાચલમાં ત્રણસો ને ચાલીસ રસ્તાઓ બંધ કરી દેવામાં આવ્યા છે. ચિતકુલમાં અઢી ફૂટથી વધુ બરફ છે, જેના કારણે ઘણા પ્રવાસીઓ અટવાઈ ગયા છે. કાશ્મીરમાં હિમવર્ષાના કારણે શ્રીનગર લેહ રોડ બંધ કરવામાં આવ્યો છે. કાશ્મીર યુનિવર્સિટીની પરીક્ષાઓ રદ કરવામાં આવી છે. અઢારસો જેટલા વાહનો અટવાયા છે. કાશ્મીરમાં અનેક સ્થળોએ તાપમાન માઇનસ દસથી બાવીસ ડિગ્રી સુધી પહોંચી ગયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરક્ષા મોરચે ભારત ભાગ્યશાળી નથી તેવું રાજનાથસિંહે જણાવ્યું છે. રક્ષામંત્રી રાજનાથસિંહે કહ્યું છે કે સુરક્ષા મોરચે ભારત બહુ ભાગ્યશાળી દેશ નથી. આપણી સેના ઉત્તર અને પશ્ચિમી સરહદો પર સતત પડકારોનો સામનો કરી રહી છે. આપણે શાંતિથી કે નિશ્ચિત થઈને બેસી નથી શકતા. આપણા દુશ્મનો અંદર હોય કે બહાર હંમેશા સક્રિય રહે છે. આવા સંજોગોમાં આપણે તેમની ગતિવિધિઓ પર ચાંપતી નજર રાખવી જોઈએ. તેમની સામે યોગ્ય સમયે વધુ સારા અને અસરકારક પગલાં લેવા જોઈએ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હાર બાદ રોહિત શર્માએ કહી દીધી છે મોટી વાત.
બોર્ડર ગવાસ્કર ટ્રોફીની ચોથી ટેસ્ટ મેચમાં ઓસ્ટ્રેલિયાએ ભારતને હરાવ્યા બાદ કેપ્ટન રોહિત શર્માએ કહ્યું છે કે અમારી પાસે વધુ સારું પ્રદર્શન કરવાની તક હતી, પરંતુ અમે તે તકો ગુમાવી દીધી છે. આજે પણ અમે રમતને ડ્રો સુધી લઈ જઈ શક્યા હોત, પરંતુ તે તમે ન કરી શક્યા. ભૂતકાળ વિશે વિચારવાનો કોઈ અર્થ નથી. એક બેટ્સમેન તરીકે હું ઘણી વસ્તુઓ કરવાનો પ્રયાસ કરી રહ્યો છું, તે સ્તર સુધી પહોંચી રહી નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટુ વ્હીલરમાં સાપ ઘૂસી જતા ચાલકનો જીવ તાળવે ચોંટ્યો છે. શિયાળામાં દરમિયાન સરીસૃપ ઘરમાં ઘૂસી જવાના બનાવો બનતા હોય છે, ત્યારે આણંદ પાસે આવેલા વલ્લભ વિદ્યાનગર ભાઈકાકા સ્ટેચ્યુ પાસે એક્ટિવાની હેડલાઇટમાં છુપાઈને બેઠેલો સાડા ત્રણ ફૂટ લાંબો સાપનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. કરમસદ બંસરી પાર્ક સોસાયટી પાછળ રહેતા યામીન માછીએ એક્ટિવા સ્ટાર્ટ કરતા તેનું ધ્યાન સાપ ઉપર ગયું હતું. આ સાપ એક્ટિવાની હેડલાઇટમાં સંતાયો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીશું. દેશ આખો શોકમાં અને રાહુલ ગાંધી વિયેતનામમાં. મનમોહનસિંહને શ્રદ્ધાંજલિ લઈને ભાજપ અને કોંગ્રેસ વચ્ચે વિવાદ શરૂ છે. હવે ભાજપે રાહુલ ગાંધી પર પ્રહારો કર્યા છે. ભાજપે કહ્યું છે કે એક તરફ સમગ્ર દેશ મનમોહનસિંહના નિધનથી શોકમાં છે, બીજી તરફ રાહુલ ગાંધી નવું વર્ષ ઉજવવા વિયેતનામ ગયા છે. અગાઉ ભાજપે મનમોહનસિંહના અસ્થિ વિસર્જનમાં કોંગ્રેસ અને ગાંધી પરિવારમાંથી કોઈ ગયું નથી તેવી ટીકા પણ કરી હતી. હવે અમિત માલવીયાએ રાહુલ ઉપર પોસ્ટ શેર કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમના એકસો ને અઢાર કરોડના ડ્રીમ પ્રોજેક્ટની પોલ ખુલી છે. રાજકોટમાં પ્રધાનમંત્રીના એકસો ને અઢાર કરોડમાં તૈયાર થયેલા ડ્રીમ પ્રોજેક્ટ લાઇટ હાઉસમાં ભ્રષ્ટાચાર કરીને કોન્ટ્રાક્ટરે નબળી ગુણવત્તાનું કામ કર્યું હોવાનો આરોપ સ્થાનિકોએ લગાવ્યો છે. કરોડોના ખર્ચે બનેલા આ પ્રોજેક્ટના અગિયારસો ને ચુમ્માલીસ ફ્લેટનું પ્રધાનમંત્રી મોદીએ બે વર્ષ પહેલાં લોકાર્પણ કર્યું હતું. પ્રોજેક્ટની બે વર્ષમાં પોલ ખુલી જતા તંત્ર સામે લોકોમાં હાલ રોષની લાગણી જોવા મળી રહી છે. તંત્રની નબળી કામગીરી પણ દેખાઈ રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સેનાએ મણિપુરમાં ચાર બંકરો નષ્ટ કર્યા છે. મણિપુરમાં સુરક્ષા દળોએ ઇમ્ફાલ ઈસ્ટ અને કાંગપોકપી જિલ્લાના બનેલા બંકરોને નષ્ટ કરી દીધા છે. આ બંકરો થમના પોકપી અને સાબાબલી ગામની સરહદે આવેલા વિસ્તારોમાં બનાવવામાં આવ્યા છે, જ્યાંથી બંદૂકધારીઓ નીચાણવાળા વિસ્તારના ગામડાઓ પર હુમલો કરી રહ્યા હતા. સેનાએ ત્રેવીસ ડિસેમ્બરથી સત્યાવીસ ડિસેમ્બર સુધી ઇમ્ફાલ ઈસ્ટ અને તેંગનોપલ, યાંગ્યા કપ્પી અને ચુરાચંદપુરમાંથી હથિયારો અને દારૂગોળો પણ જપ્ત કર્યો હતો. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.